નમસ્તે મિત્રો, જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. આવતીકાલે સાત તારીખ છે મિત્રો, અને જે દિવસની ઘણા સમયથી કોળી સમાજ રાહ જોઈ રહ્યો છે તે દિવસ આવતીકાલે છે. તો અચૂક ને અચૂક દરેક કોળી સમાજના લોકોએ મતદાન કરવું જોઈએ અને એ પણ યાદ રાખવું જોઈએ કે જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય થયો છે, અત્યાચાર થયો છે, જ્યારે દમન ભોગવવું પડ્યું છે, તેવા સમયમાં સમાજના કયા કયા નેતાઓ આપણી સાથે ઊભા રહેલા છે અને તેવા લોકોને જ સમર્થન આપવું જોઈએ. અને જે જે લોકો કોળી સમાજ સાથે અન્યાય થતો હોય અને મૌન ધારણ કરેલું હોય તેવા લોકોને જવાબ આપવાનો સમય પણ આવતીકાલે જ છે. તો કોળી સમાજના દરેક લોકોને, દરેક હોદ્દેદારોને, દરેક સંગઠનના નેતાઓને, દરેક રાજકીય પક્ષમાં સમાયેલા અને મૌન ધારણ કરેલા નેતાઓને પણ સમય જવાબ આપવાનો સમય પણ આવતીકાલે જ છે. તો અચૂક ને અચૂક મતદાન કરો અને યાદ રાખો કે કોળી સમાજને કોણ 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 સાથ સહકાર આપે છે અને એવા જ લોકોને આપણે મતદાન કરવું જોઈએ. આભાર. જય કોળી સમાજ.